રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા તાજેતરમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસના સન્માન એનાયત કરી નવાજવામાં આવ્યું હતું આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ નેત્રમના ડીવાય એસપી એવી રાજગોર નેત્રમના ઇન્ચાર્જ પીએસઆઈ જે રાજ દ્વારા પૂર્વ કચ્છ જિલ્લા પોલીસના હસ્તે જુદા જુદા પોલીસ મથકમાં થયેલા છસો પચાસથી વધુ ગુનાઓ ઉકેલવામાં નોંધ પ્રાપ્ત કામગીરી કરી હતી જે અન્વયે રાજ્યના ડીજીપી વિકાસ સહાય ડીઆઈજી સુભાષ ત્રિવેદી નરસિંહ કોમર અધ્યક્ષ ટાસ્ક ફોર્સ ઓન વિશ્વાસ ગુજરાત રાજ્ય ગાંધીનગર ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું રાજ્યભરમાં બીજા નંબર પ્રાપ્ત કરનાર પૂર્વ કચ્છ જિલ્લા પોલીસની નેત્રમ ખાતે ઇન્ચાર્જ પીએસઆઈ જેજી રાજના માર્ગદર્શન અઢાર પોલીસ કર્મચારીઓ અને પાંચ કોમ્પ્યુટર એન્જિનિયર ફરજ બજાવી રહ્યા છે પૂર્વ કચ્છના તમામ પોલીસ મથકોએ ગુના ઉકેલવામાં માહેર નેત્રમનો રાજ્યભરમાં બીજા નંબરનું ગૌરવ અપાવ્યું તે બદલ બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર સહિતના અધિકારીઓએ અભિનંદન પાઠવ્યા હતા